નમસ્તે દોસ્તો, મિડ એજ બાઇકર્સમાં આ વખતે જુઓ અમારી અમદાવાદથી ડોન વિલેજની ટૂર. અમદાવાદથી અમે ડાંગ જિલ્લામાં આવેલી ડોન હિલ, ત્યાંની આપણે આ વિડીયોમાં મુલાકાત જોઈશું. તો દોસ્તો, અમદાવાદથી અમારી સફર શરૂ થઈ છે ડાંગ જિલ્લામાં આવેલા ડોન હિલ સ્ટેશન તરફની. સવારે અમે અમદાવાદથી લગભગ 8:30 વાગે નીકળ્યા. ગૂગલે ઘણી બધી રસ્તામાં રોડ ક્લોઝરની નોટિસ એણે બતાવી, એટલે પછી અમે લોકોએ અમદાવાદથી વડોદરા ગયા તો નેશનલ હાઈવે છોડી દીધો. પણ નડિયાદ પાસે અમારો સામાન થોડો પડી ગયો, એ લેવા જવું પડ્યું મારે. એકાદ ચા પાણીનો બ્રેક કર્યો અને પછી વડોદરા તરફ આગળ વધ્યા. વડોદરાથી અમે ડભોઈ તરફ આગળ વધ્યા, એટલે અમારો રૂટ રાજપીપળા થઈને જવાનો હતો.
રસ્તામાં હમણાં જ બ્રિજની ઘટનાઓ ગુજરાતમાં ઘણી બધી બની ગઈ, એટલે આ રંગ સેતુ છે એની ઉપર પસાર થતાં થોડો ડર લાગતો હતો.
રાજપીપળા તરફ આગળ વધીએ.
આ રસ્તે પોઈચા જવા માટે આ જ પુલનો ઉપયોગ કરવો પડે.
વોટરફોલ બી આપણને
ત્યાંથી અમે રાજપીપળા બાયપાસ કરી અને નેત્રંગ તરફ આગળ વધ્યા. અહીં સુધી તો રસ્તો ઘણો સારો હતો
250 જ હોય.
અને પછી શરૂ થઈ રાજપીપળાની ઘાટીઓ. સરવાળે આ રસ્તો હજી પણ સારો છે, આ રસ્તે જઈ શકાય ટુ વ્હીલરથી. પણ ખરી સમસ્યા અમને જે રસ્તાની ખરાબ રસ્તાની સમસ્યા મળી એ નેત્રંગ પછી મળી. આ જો સરસ મજાના જે સાગના જંગલો છે, અત્યારે કેટલા ભરચક લાગે છે, પણ જો ઉનાળામાં અહીંથી પસાર થાવ ને તો એકદમ પાંખા લાગે તમને.
રેત દેખાય છે. મે મહિનામાં આવો તો એટલું પાંખું એકદમ દેખાય, આખું જંગલ આરપાર દેખાય.
ક્યા બાત હે, જબરજસ્ત લીલોતરી છવાઈ ગઈ છે.
અત્યારે યસ દોસ્તો, ગુજરાત જ છે.
નેત્રંગથી ઝંખવાવ થઈ અને અમે આગળ વધ્યા. રસ્તો થોડો ખરાબ હતો એટલે અમારી સ્પીડ થોડી ધીમી થઈ ગઈ. આ રસ્તે ઉકઈ થઈ અને અમે સોનગઢ તરફ આગળ વધ્યા. આ તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ઉકઈ ડેમ છે અને આ ઉકઈ ડેમ એ દક્ષિણ ગુજરાતની જીવાદોરી ગણાય છે. સોનગઢ થઈ અમે ડાંગ જિલ્લામાં પ્રવેશ કર્યો અને પ્રવેશ કરતાં જ અમને સુંદર દ્રશ્ય જોવા મળ્યું. પૂર્ણા નદીમાં એક નાનકડો ચેકડેમ છે, અહીંયા લોકો નાહવા આવે છે. ત્યાંથી અમે મહાલ કેમ્પ સાઇટ તરફ આગળ વધ્યા, કારણ કે રાત્રિ રોકાણ અમારું મહાલ કેમ્પ સાઇટમાં છે. બહુ જ સુંદર કેમ્પ સાઇટ છે. તમે જુઓ, મસ્ત આજુબાજુ જંગલ છે અને આ જંગલમાં મંગલ જેવી ઘટના છે. આ ઇકો ટુરિઝમ, મહાલ ઇકો ટુરિઝમનો ગેટ. તો ડિયર ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે લોકો મહાલ ઇકો કેમ્પ સાઇટ ઉપર પહોંચી ગયા છીએ. આ ઘણું મોડું થયું પહોંચતા, એટલે અહીંયા જે વોટરફોલ છે એની જે અહીંયા ટ્રેક કરીને જવાનું હોય છે, હવે એનો સમય રહ્યો નથી. જોઈએ હવે સવારે. અને આ જે કેમ્પ સાઇટ છે એ મહાલ ગામથી લગભગ 4 કિલોમીટર છે.
આપણે હમણાં થોડી વાર કેમ્પ સાઇટ જોઈએ, સવારે જવાય તો એ વોટરફોલ છે જઈએ. હવે ખબર નથી કે સવારે કેટલા વાગે જઈને આવી જવાય, કેટલો ટાઈમ થાય, આપણે પૂછી લઈશું. પણ મૂળમાં આપણે કાલે સવારે ડોન જવું છે. ડોન વિશે બહુ સાંભળ્યું છે અને ખાસ તો ડાંગ જિલ્લાની સાપુતારા જ બ્યુટી છે એવું નથી, ડાંગ જિલ્લો આખો બ્યુટીફુલ છે અને એમાં ડોન એ એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. તો આપણે કાલે ત્યાં જઈશું. ત્યાં જટાયુની મોટી સ્ટેચ્યુ છે. અત્યારે તો આ હું તમને બતાવું, આજે મહાલ કેમ્પ સાઇટ છે. બહુ ખાસ તો જોઈ નહીં શકાય, સાંજ પડી ગઈ છે, પણ આ એનું કેન્ટીન છે. આ જે દેખાય આનું નામ છે ડાંગી હટ્સ. આપણે આમાં રોકાયા છીએ. આ સિવાય અહીંયા ટ્રી હાઉસ બી છે, આ સોવિનિયર શોપ છે, આગળ રિસેપ્શન છે. હા, એટલે સવારે લોકો હશે, ખ્યાલ આવશે. હવે તો અત્યારે આ છે, મારા ખ્યાલથી ટ્રી હાઉસ છે કે શું. દોસ્તો, આમ તો મારે અહીંયા 2 દિવસ રોકાવું હતું, પણ મને શનિ રવિના કારણે રૂમ અવેલેબલ ના થઈ, ખાલી આજનો દિવસ જ થઈ. હવે જોઈએ કાલે શું થાય છે. કાલે એ પૂછી લઈશ, જો કોઈ મળી જતું હોય, કોકે ખાલી કર્યું હોય અને તમને મળી જતું હોય તો આપણે રોકાઈ જઈશું, અધરવાઇઝ જય શ્રી કૃષ્ણ, બીજે ક્યાંક રોકાઈશું. કારણ કે ડોન જઈશું તો ત્યાં 3થી 4 કલાક જશે. હા, જો અહીંયા રોકાવાનું વ્યવસ્થા થઈ જાય તો ચિંતા નથી. ના, રસ્તો છે નદી કિનારે જવાનો, પણ ગેટ ઉપર તાળાચંદ છે. આ છે મહાલ ઇકો ટુરિઝમ, ખાસું મોટું કેમ્પસ. અને આ અમે જે રોકાયા હતા એ ડાંગી હટ છે. તમે જુઓ, આ એટલું સરસ તો નથી જે રીતે પૈસા લે છે એ સામે. મેન્ટેનન્સની ખાસી જરૂર છે. સૂચન એક જ કે જો પૈસા લો છો તો સગવડ પણ આપો. અહીંયા એ લોકો જનરલી કેમ્પ ફાયર કરતા હોય છે, પણ અત્યારે એવું કંઈ છે નહીં. મહાલ ઇકો કેમ્પ સાઇટ અમે જમ્યા હમણાં. જમવામાં અહીંયા પર પ્લેટ 150 રૂપીઝ લે છે, પણ બહુ વધારે અપેક્ષા ના રખાય, કારણ કે આમ પણ આ જંગલની વચ્ચોવચ્ચ છે, એટલે અહીંયા નાની નાની વસ્તુઓ માટે બી બહુ દૂર જવું પડતું હોય છે. બીજી સૌથી મોટી સમસ્યા જેને કહેવાય એ છે કે અહીંયા નેટવર્ક કોઈ જ નથી.
Good morning. તારીખ 19. અમે અહીંથી તપાસ કરી, અહીંયા જંગલ ટ્રેકિંગ કરીને વોટરફોલ જવાનો રસ્તો છે, પણ લગભગ 2-2.5 કલાક જેવું થઈ જાય અને પછી આજના દિવસમાં બાઇક ચલાવવાનું છે, એટલે it's difficult, એટલે એ તો નથી જતા. તો અત્યારે વિચારી રહ્યા છે કે અહીંયા નદી કિનારે જઈએ. મહાલ ઇકો ટુરિઝમની વાત કરીએ તો it's okay experience. ખાસું જંગલમાં છે, લગભગ મેઇન રોડથી 3 કિલોમીટર અંદર છે. જે રીતે પૈસા લે છે એની સામે સગવડતામાં ઓકે એક્સપિરિયન્સ. સાવ એવું નહીં કહીએ, કારણ કે તો આટલી અંદર આટલા ઊંડાણમાં તમને ફેસિલિટીઝ જે કંઈ થોડી ઘણી આપે છે એ સારી વાત છે ને. મસ્ત છે જંગલ, જો આજુબાજુ જંગલ જુઓ. નેટવર્ક આ આ આ નેટવર્ક આ આ આ આ નેટવર્ક પકડવાની કોશિશ ચાલી રહી છે, કારણ કે બિલકુલ નેટવર્ક નથી. એક મેસેજ જાય એટલું નેટવર્ક નથી. આ નદી તરફનો રસ્તો છે, એકદમ અવાવરું રસ્તો છે, એટલે થોડું જાળ જવું પડે. તો આ પાછળ પૂર્ણા નદી છે, પણ પાણી ચોમાસું આટલું બધું છે તો એટલો વેગ નથી. આ છે ડાંગની પ્રચલિત પૂર્ણા નદી. આ જ નદી ઉપર આગળ ગીરાધોધ છે અને ઉપર ગિરમાળ ધોધ પણ આ જ નદી ઉપર છે. ને આપણે આ નદીની સાથે સાથે જ નદી પહોંચીશું. બરાબર વચ્ચે છીએ, એકદમ પાણી વધી જાય
તો પેલા જેવું થાય, સ્વાદ જેવું કોણ લેવા આવે આપણને?
તો સ્વાત રિવર જેવી થઈ જાય ખરેખર ઘટના. કારણ કે આ બાજુ ડિફિકલ્ટ છે આવવાનું, અહીં તો પથરા છે પાછળ જુઓ તમે. અમે આ પથરાઓમાં થઈ નદી કિનારે જવાનો પ્રયત્ન કર્યો, પણ હમણાં જ પેલી સ્વાતમાં ઘટના બની ગઈ એ પણ યાદ આવી ગઈ. એ આવી શાંત નદી હતી અને અચાનક પૂર આવી ગયું હતું. આ જો ઉપર આકાશ અને આ પૂર્ણા નદી. આ મડી એટલે છે કે જેની સાથે એ જે કીચડ લઈને આવે છે એના કારણે નદી થઈ અને અમે પાછા વળ્યા. થયું એવું કે અમે જે રસ્તેથી આવ્યા હતા એ પાછા વળતા અમે ભૂલી ગયા, એટલે થોડા ફાંફે ચડ્યા. કેડી કેડી કેડે કેડે જા.
તો બીજો રસ્તો તો નહીં?
કેમ?
અચ્છા.
આપણે એમથી જ આવ્યા હતા બકા, હું કહું મારી વાત માની નહીં તે. પેલા ખાડા પેલા.
રોડ ઉપર દેખાય જ.
અંતે પાછા વળવાનો રસ્તો ભાવનાએ શોધી કાઢ્યો. આ જ રસ્તેથી અમે આવ્યા હતા, પણ જંગલમાં બીજું કોઈ હતું નહીં, એટલે થોડુંક એમ થયું કે આ આપણે કંઈ ભૂલા ના પડી ગયા હોય.
એટલે આપણે આમથી આમ, આ રસ્તો બીજો છે.
એકદમ ડેન્સ ફોરેસ્ટ છે અને કોઈ જ માનવ વસ્તી નથી. તો અંતે અમે ડોન જવા માટે અમારી શરૂઆત કરી. આદિ કૈલાસ કરતાં તમે જુઓ તો અહીંયા સામાન નહીવત છે, પણ હા, આ રસ્તાઓ એવા જ છે કે અત્યારે હું તમને હમણાં. તો નદી કિનારે જઈ આવ્યા પછી લગભગ 8:30 8:45 અમે ડોન તરફ અમારી સફરની શરૂઆત કરી. આ રસ્તો બહુ જ એક્સાઇટિંગ થવાનો છે. ગજબ જંગલોમાંથી પસાર થવાનું છે. પૂર્ણા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી વચ્ચે આવશે. અને અહીંયા અમે નીકળ્યા ત્યારે કેટલાક લોકો આ ટ્રેકિંગ કરવા આ તરફ આવી રહ્યા છે અને એ લોકો એમની મસ્તીમાં છે અને અમે અમારી મસ્તીમાં. આજુબાજુના નજારા ખૂબ જ સુંદર છે. આ ટ્રેકિંગ કરવા નીકળે તો રસ્તાઓની સમજ નથી કે ચાલુ કઈ રીતે. આમનો તો અલગ જ સીન છે.
તમારું બગડવાનું પણ ગરમ થશે ને.
ના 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 ના.
તો આ પૂર્ણા નદી તરફ આપણે પહોંચી ગયા.
ચાલુ જ બસ બહાર નહીં
હે
બસમાં.
ના, ટ્રેકિંગ કરવા આવ્યો છે. ટ્રેકિંગ કરવા લઈ આવ્યો ને ગ્રુપમાં, એ છે આ.
હમ.
આપણે નહોતા લઈ ગયા ત્યાં બાકોર. આ જોઈ લો નદી જે આપણે સવારે જોઈ હતી.
ની અવાજ.
હવે ખબર નહીં હવા ઓછી થઈ પંચર એ ખબર નથી, પણ અત્યારે આપણે હવા ભરીએ છીએ ફૂટ પંપથી. તો આ શરૂ થઈ છે પૂર્ણા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી. ખાસું ડેન્સ ફોરેસ્ટ છે. અહીંયા સાગ અને વાંસ એ બે વૃક્ષો અહીંયા વધારે જોવા મળે છે. અમારું ટેન્શન છે કે બાઇકમાં હવા નથી. માલ ઇકો કેમ્પ સાઇટથી નીકળ્યા, રસ્તામાં એવું લાગ્યું કે પાછલા ટાયરમાં હવા ઓછી છે. હા, મારી પાસે એક નાનકડો ફૂટપંપ છે, ત્યાંથી હવા ભરી અને ત્યાંથી આખું આ પૂર્ણા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી જે તમે જોઈ એ ક્રોસ કરીને બહાર નીકળ્યા. તો અહીંયા કેટલી છે તો એમ થયું કે ચા પી લઈએ અને તપાસ કરી લઈએ. તો ખબર પડી કે આગળ એક પંચરવાળો કે હવા ભરવાવાળી વ્યક્તિ છે.
જો બોસ, આમાં કોઈ કલર કરેક્શન નથી. આ જે મારા કેમેરાએ કેપ્ચર કર્યું એ જ છે, પણ આનું કલર કરેક્શન કુદરતે કર્યું છે. નેશનલ હાઈવેમાં આવે છે અને વચ્ચે આ પૂર્ણા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી આવે છે. અહીંયા વાઇલ્ડ લાઈફ સેન્ચુરીનો અંત આવે છે. ટ્રેડિશનલ ડાંગી ડ્રેસ છે. થોડુંક મરાઠી લાગે, મહારાષ્ટ્રનું ઇન્ફ્લુઅન્સ ખરું અહીંયા. ના ના, આપણા બેન નહીં, તું કંઈ કરતી હતી એવું મને લાગ્યું. ચોમાસા દરમિયાન આવા અનેક ઝરણા તમને રસ્તામાં જોવા મળે ડાંગમાં.
નાનકડું એક ઝરણું હતું તો ઊભા રહ્યા.
આ જે સામે ટેકરી દેખાય છે એ છે ડોન. ડોન વિલેજ એકમાત્ર વિલેજ આ ટેકરી ઉપર છે, એ પછી મહારાષ્ટ્ર લાગે છે. અને આ પણ સાપુતારાની જેમ ગુજરાતમાં જ આવેલું છે. જો અહીંથી બહુ સરસ દેખાય ડોન. જો અદ્ભુત આ રસ્તાની જે મજા છે એ શબ્દોથી વર્ણવી શકાય એવી નથી. ક્યા બાત હે યાર, અદ્ભુત અદ્ભુત ડાંગ. આ આપણે ઉપર જઈ રહ્યા છીએ ડોન વિલેજ તરફ. હમણાં જે નીચેથી ટેકરી જોતા હતા, અત્યારે આપણે એ ટેકરી ઉપર છીએ. આ છે ડોન. અહીંયા એક ચેકપોસ્ટ છે અને અહીંયા જે સામે દેખાય ડોન ગામ છે અને આ ડોન વ્યૂ પોઈન્ટ છે. અહીંયા પાર્કિંગ કરવાનું છે. તો finally we reach at Don hill station. તો આ જો વ્યૂ પોઈન્ટ અદ્ભુત, જોઈ લો. અહીંયા એક જટાયુનું સ્ટેચ્યુ છે, જે તમે ડોનના ફોટા જોતા હશો એમાં એ જટાયુનું સ્ટેચ્યુ દેખાતું હશે. હવે થોડું હાઇટ ઉપર છે, ટ્રેક કરવાનો છે, સ્ટીપ છે, થોડું ધીમે ધીમે કરીએ તો મજા આવે.
ટેન્ટ નાખી દેવા અહીંયા, એવી જ જગ્યા છે.
રાત્રે લોબા લે ને.
હા, તો સ્ટેચ્યુ ઓફ જટાયુ અહીંયા જો. તો જટાયુ સ્ટેચ્યુ જોવા માટે આપણે ઉપર આવ્યા, એ આ રહ્યું. અત્યારે લોકો ફોટા પાડવામાં બહુ બિઝી છે, એટલે હું પાછળથી બતાવું છું. ને ડાંગ જિલ્લામાં ત્રણેક માન્યતા છે. એક માન્યતા એ છે કે રામનો વનવાસ અહીં થયો હતો, અહીંયા ચિત્રકૂટ પર્ણકુટી હતી ને જટાયુ જે માતા સીતાને બચાવવાના પ્રયત્ન કર્યો અને રાવણે એમનો વધ કર્યો તો એ અહીંયા પડ્યા હતા એવી માન્યતા છે. બીજી એવી માન્યતા છે કે ડાંગ જિલ્લામાં, એટલે ડાંગ વિસ્તારમાં પાંડવોએ અહીંયા વનવાસ ભોગવ્યો હતો. અહીં નીચે પાંડવ ગુફા પણ છે, એ કદાચ એ જ માન્યતાને લઈને હશે. અને ત્રીજી માન્યતા એવી છે, જે આપણે નાસિક ગયા હતા અંજનેરી, એવી જ રીતે અહીંયા પણ એવું માનવામાં આવે છે કે હનુમાનજી એમનો જન્મ અહીં થયો હતો. અહીંયા એવી રીતે અંજનેરી એક હિલ પણ છે, આપણે ત્યાં નાસિક પાસે પણ જોઈ હતી અને અહીંયા પણ છે. એટલે હનુમાનજીના જન્મ પાછળ ત્રણેક જેટલી જુદી જુદી માન્યતા છે. એક આપણે હમ્પી પાસે ગયા હતા, ત્યાં પણ એ તમે જોયું હશે કે ત્યાં પણ એક હનુમાનજીનું જન્મસ્થાન કહેવાય છે. બીજી એક અંજનેરી અને ત્રીજું ડાંગ જિલ્લો.
અહીંયા આગળ હવે આપણે ડોન વોટરફોલ છે એ તરફ જઈએ છીએ. અહીંના લોકોનું કહેવું છે કે બાઇક લઈને ત્યાં સુધી નથી જવાતું, ત્યાં તમારે રસ્તો ખરાબ છે એટલે તમારે એક જગ્યાએ વાહન પાર્ક કરી અને ચાલતા જવાનું છે. હવે આપણે જઈએ છીએ.
એટલે બૂટનું ને બધું છે, શું કરીએ? હે, એટલે બૂટ ના પલળે એના માટે છે આપણી પાસે.
આ જે સામે દેખાય એ ડોન ગામ છે. બસ આ ગામ પછી ગુજરાતની બોર્ડર પૂરી થાય છે અને મહારાષ્ટ્ર શરૂ થાય છે. વોટરફોલ માટેનો રસ્તો પૂછવા આપણે અહીં ઊભા રહ્યા, પણ એ ભાઈ આપણને જોઈને અંદર જતા રહ્યા ખેતરમાં કામ કરવા. આ બેન દેખાય એમને આપણે પૂછીએ.
એટલે પાણીના ધોધ ઉપર જવું તો અહીંથી જવાશે ને?
હા, અહીંથી જવાય.
પેલું કહે ને કે કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે, એ આને કહેવાય.
ધોધ દેશી ભાષામાં કહીએ ભાઈ, લોકોએ કીધું કે આ ધોધ છે, ધોધ છે, ધોધ છે, તો હું આવી ગયો. નહીં જવાય, એ ભૂલ થઈ ગઈ. તૂટેલું નાળું છે, જવાશે હે ને? જવાશે, જવાશે.
વોટરફોલનો રસ્તો શોધતા શોધતા આપણે ગોથે ચડી ગયા બરાબરના, અને કલાક જેવું થઈ ગયું. હવે આપણી પાસે ટાઈમ નથી અહીંયા વોટરફોલ જોવાનો. હવે ટૂંકમાં ક્યાંક બીજે રોકાવવું પડશે. અત્યારે તો આપણે આ ડોન હિલ સ્ટેશનથી ઉતરી રહ્યા છીએ. બસ ડોન માટે આપણે એવું કહી શકીએ કે it's a hidden જેમ. ગુજરાતની આ એકદમ બહુ જ ઓછી જાણીતી જગ્યા છે. સાપુતારા જનારા તમામ લોકો અહીંયા આવે છે એવું તો નથી, ઘણા ઓછા લોકો આવે છે.
એ હમણાં જે મસ્ત દેખાતું હતું એ હવે ધૂંધમાં ઘેરાઈ ગયું છે.
ડોનથી નીચે ઉતર્યા પછી બહુ વધારે ઓપ્શન નથી રેસ્ટોરન્ટના. આ એક રેસ્ટોરન્ટ છે, ત્યાં આપણે ચા નાસ્તો કર્યા ને આપણે આ ફરી પાછા મહાલ તરફ જઈ રહ્યા છીએ. આ સામે દેખાય ડોનની ટેકરીઓ છે. રસ્તામાં અચાનક ચેનમાંથી કંઈક અવાજ આવવા માંડ્યો, તો હું ચેક કરવું પડે કે આ શું થયું છે, કેમ અવાજ કરે છે. પણ અત્યારે સાંભળું છું તો અવાજ નથી આવતો. હા જો થોડો થોડો અવાજ આવે છે.
આને કોઈક મિકેનિકને બતાવવું જ પડશે. જતી વખતે જ્યાં હવા ભરાઈ હતી એને જ બતાવીશું. જતી વખતે જોઈ હતી આપણે, આ પૂર્ણા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે. અને અમે જેવા મહાલથી થોડા આગળ નીકળ્યા અને વરસાદ તૂટી પડ્યો. જબરજસ્ત વરસાદ હતો. ડર એ હતો કે રસ્તામાં પાણી ના ભરાઈ જાય તો સારું, અને ડર સાચો પણ પડ્યો. રસ્તા ઉપર થોડું ઘણું પાણી ભરાયેલું છે, પણ ચિંતા જેવું નથી. પણ આ જે અનુભવ છે ને સાહેબ, એ જીવનમાં આવા અનુભવો
કરવું પડશે ને.
વારંવાર લેવા જોઈએ. ચોમાસામાં આવી રીતે બહાર નીકળવું અને બાઇક રાઇડિંગ કરવું એ ખરેખર એક થ્રિલ છે, એક જોય છે. યંગસ્ટર તો લેતા જ હોય છે, પણ અમે લોકો એ કંઈ કમ નથી. લકીલી ડાંગના રસ્તાઓ બહુ જ સારા છે. ચોમાસામાં પણ આ રસ્તાઓ તૂટ્યા નથી, એ સારી વાત છે. આ ફરીથી પૂર્ણા નદી થઈને આપણે
આપણે કઈ ભૂલ કરી લાગે હે.
આગળ વધ્યા ને વરસાદ બંધ થઈ ગયો, પણ આજુબાજુમાં જે ખેતરો છે, અદ્ભુત દ્રશ્ય, ક્યાં બાત હે. હવે આપણે સોનગઢ ને ત્યાંથી ઉકઈ થઈ અને જે રસ્તે ત્યાંથી આવ્યા હતા એ રસ્તે જ પાછા જવાનો પ્રયત્ન કરીએ છીએ. આ જો પૂર્ણા નદીનું પૂર્ણ સ્વરૂપ. પાછા ફરવામાં એક ગજબ ટ્રેજેડી થઈ કે ભરૂચ પુલ ઉપર એટલો બધો ટ્રાફિક જામ હતો કે એમાંથી માંડ માંડ નીકળ્યા. 11 કિલોમીટર કાપતા આપણને 2થી 2.5 કલાક લાગે. હવે આપણે વડોદરા તરફ આગળ વધી રહ્યા છીએ, પણ રાતના 12 વાગી ગયા અને વરસાદ શરૂ થઈ ગયો, એટલે અમને એવું લાગ્યું કે ક્યાંક રોકાવું પડશે. એટલે અહીંયા હાઈવે it's કરીને એક હોટલ જોઈ તો છે સામેની સાઈડે, આપણે ત્યાં જઈએ છીએ. વરસાદમાં રાત્રે ચલાવવું એ અમારા માટે ડેન્જરસ થઈ જાય, એટલે 12 વાગ્યા સુધી જોયું કોઈ સારી હોટલ મળે તો, પણ ક્યાંય કોઈ હોટલ દેખાઈ નહીં. પછી છેલ્લે આ હાઈવે it's કરીને હોટલ છે, ત્યાં રોકાવાનું નક્કી કર્યું.
તો પછી રાત્રે અમે અમદાવાદ ના ગયા, ટ્રાફિક ને બહુ જ સમસ્યા હતી, એટલે રાતના 12 વાગે આજે હાઈવે હોટલ it's છે ત્યાં રોકાયા. આમ એ લોકો અમને થોડું ડિસ્કાઉન્ટ કરી આપ્યું, કારણ કે અમે ખાલી રાત જ રોકાવાના હતા એટલે. અને હવે સવારે નીકળીએ અમદાવાદ તરફ.
રાત્રે ભરૂચનો જે પેલો કેબલ સ્ટેરેડ બ્રિજ છે એની ઉપર આવો જ જામ લાગ્યો હતો.
જામ લાગ્યો લાગે.
કદાચ એ તો આનાથી વધારે ખતરનાક હતો. માંડ માંડ નીકળ્યા.
ટોયલેટ બાથરૂમ સારા હોય છે ને અહીંયા? હા.
ગેલોપ્સની સૌથી મોટી બાબત એ છે, સારામાં સારી, કે અહીંયા ટોયલેટ બાથરૂમ બહુ ક્લીન હોય છે.
ગેલોપ્સ ઉપર બ્રેક કરે છે. ગેલોપ્સની સમસ્યા એ છે, એક તો અહીં બધું મોંઘું છે ફ્રેન્ચાઇઝીના કારણે, અને બીજું ટેસ્ટ વાઇઝ ઠીક છે, પણ જે પ્રિપરેશન હોય ને, ફૂડ પ્રિપરેશન, એમાં આ લોકો બહુ વીક છે.
કોઈ પણ સફરનો અંત ઘરે જ આવતો હોય છે. તો દોસ્તો, આ સફર અમારી અહીંયા પૂરી કરીએ છીએ, પણ બહુ ઝડપથી અમે એક બીજી સફરનો પ્લાન કરી રહ્યા છીએ. તો જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો અને અમારા વિડીયોને શેર, લાઈક અને હાઈપ કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી અમે પહોંચી શકીએ.